રશિયા સામેના યુદ્ધમાં યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ યુક્રેનના સૈન્યમાં મોટા પાયે ફેરફાર કર્યા છે. તો રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ આર્મી ચીફ જનરલ વાલેરી ઝાલુઝનઈને પદ પરથી હટાવી દીધા છે. છેલ્લા કેટલાય અઠવાડિયાથી ઝાલુઝનઈ સામે કાર્યવાહીની અટકળો ચાલી રહી હતી. તો અટકળો વચ્ચે રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ સૈન્ય પ્રમુખને પદેથી હટાવ્યા. તો મહત્વનું છે કે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ સૈન્ય પ્રમુખ બદલવાનો નિર્ણય એવા સમયે લીધો છે જ્યારે યુક્રેન રશિયા સામેના યુદ્ધમાં અનેક સંકટનો સામનો કરી રહ્યું છે. જ્યારે રશિયન સૈન્યએ યુક્રેન સામે હુમલાઓ તેજ કર્યા ત્યારે યુક્રેનને અન્ય દેશોથી સહાય મળવા માટે સામે સંકટ તોળાઈ રહ્યું છે. આ જ કારણે નાગરિકો અને સૈન્ય નેતૃત્વ વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે. ઉલ્લેખનીય છે કે અગાઉ રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં કહ્યું હતું કે તેમણે સૈન્ય જનરલ સાથે મુલાકાત કરી અને બે વર્ષ સુધી યુક્રેનનો બચાવ કરવા બદલ તેમનો આભાર માન્યો. તે સ્પષ્ટ નથી કે યુક્રેનિયન સૈન્ય અને લોકોમાં લોકપ્રિય આર્મી જનરલ વાલેરી ઝાલુઝનઈ એ રાજીનામું આપ્યું છે કે તેમને પદ પરથી હટાવવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.